તો ડાકોરમાં આંગણવાડી મકાનથી બાળકો છેલ્લા ઘણા સમયથી વંચિત છે, પરંતુ સરકારને બાળકોની અવદશાની કોઈ જ પરવા નથી. આ આક્ષેપ સ્થાનિક આગેવાન અને માજી ઉમેદવાર જીતુભાઈ સેવકે કર્યો છે. ત્યારે જીતુભાઈએ જણાવ્યું છે કે સરકાર બાળકોના વિકાસ માટે કરોડો રૂપિયા ખર્ચવાનો દાવો કરે છે, પરંતુ આ બાળકોની અવદશા આ દાવાને પોકળ સાબિત કરવા માટે પૂરતી છે. ત્યારે ડાકોરમાં આંગણવાડીનું મકાન ન હોવાથી બાળકોને મંદિરમાં બેસાડવાની ફરજ પડી છે. ત્યારે સરકારે મધ્યાહન ભોજન સહિતની યોજના બનાવી છે, પરંતુ અહીં તેડાગર બહેનો પોતાના ઘરેથી ભોજન લાવી બાળકોને પીરસી રહી છે. ત્યારે સરકારને સવાલ કરતા જીતુભાઈએ જણાવ્યું છે કે શું આમ ભણશે gujarat, રમશે gujarat, આગળ ધપશે gujarat?
આંગણવાડીઓ પાછળ કરોડોનો ખર્ચ કરે છે. સંચાલકો, તેડાગર બહેનો પોતાનું જીવના જોખમે આવા બાળકોને લાવી અને બેસાડી અને ભણાવવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ જે પાયાની સુવિધા હોય કે આંગણવાડીનું મકાન હોવું જોઈએ, તે મકાનથી આ બાળકો વંચિત છે. અને તેના કારણે હાલમાં ભાથીજી મંદિર પાસે નવાપુરામાં બાળકો બેસે છે, તો ત્યાં કમ્પાઉન્ડ વોલ નહીં હોવાના કારણે બાળકો કેટલીક વખત પડવા વાગવાનો પણ ભય રહે છે. તેમજ આ બાળકોને પોતાનું મકાન નહીં હોવાથી સંચાલક બહેનો પોતાના ઘરેથી નાસ્તો ખવડાવી અને બાળકોને પીરસી રહ્યા છે. પરંતુ કમનસીબી એ છે કે કરોડો રૂપિયા ખર્ચતી આ ભાજપની સરકાર ડાકોરની અંદર આંગણવાડીના મકાનો પણ બનાવી શકતી નથી.